ચિત્રા વિસ્તારમાં પૂર્વ નગર સેવક અને અન્ય પરિવાર વચ્ચે મારામારી સર્જાઈ. ચિત્રા વિસ્તારમાં પૂર્વ નગર સેવક કિશોરભાઈ ચૌહાણ અને અન્ય પરિવાર વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થયેલ, જેમાં બંને પરિવાર વચ્ચે મારામારી સર્જાઈ હતી. જેમાં કિશોરભાઈના પત્નીને લોહિયાળ ઈજાઓ પહોંચતા સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે સામા પક્ષે પણ ઈજાઓ પહોંચતા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવ જૂની અદાવતને લઈ લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું.
લઈ જાવ એને, લઈ જાઓ.
હમ.
હા હા.
હમ.
અને વર્ષોથી ફરિયાદ કરીએ છીએ એની.
હમ.
તમારું નામ દો ને એને દઈ દઈએ. ફોટા પાડી દે. બે ભાન જ છે
માર્યું સારું.
અને ઓલા કોમામાં રિપોર્ટ લાગે છે. આને છે ને સીધી દારૂ વેચવા એટલી બધી દાદાગીરી વધી ગઈ છે, લોકોને શાંતિથી રહી નથી શકતા ઘરે.
હજી ખૂનમાંથી છૂટ્યા એને ત્રણ વર્ષ થયા ખૂનમાંથી છૂટીને બહાર આવ્યા એને.
ઓકે, હાલો, પેલા નામ છે
કિશોરભાઈ જીકુભાઈ ચૌહાણ, પૂર્વ નગરસેવક, હાલ ભાજપના શહેરના મંત્રીની જવાબદારી.
શું બનાવ બન્યો?
હું ભાજપનો કાર્યકર્તા છું. મારા ઘરનાને ઓલા દારૂ વેચવાવાળાને ના પાડી કે ભાઈ અહીંયા વેચોમાં તમે, અમારા ઘરે ડિસ્ટર્બ થાય છે, તો એને ઘા કરી દીધો, માથું ફાડી કાઢ્યું. એક બીજાનું માથું ફાટી ગયું, એને સો આઠ ટાંકા આવ્યા. મારી ઘરવાળીને તે સાત આઠ ટાંકા આવ્યા છે અને કોમામાં છે અત્યારે.
અને એક બીજાને બે ત્રણ દી પહેલાં એનું માથું ફાડી કાઢ્યું, નાક ભાંગી કાઢ્યો. તો આ દારૂ વેચવાવાળાની એટલી બધી દાદાગીરી વધી ગઈ છે કે લોકો પોલીસવાળા કોઈ ધ્યાન દેતા નથી. સતત ફરિયાદો કરવા છતાંય કે ના દારૂ વેચે છે અને આ લોકોની એટલી બધી દાદાગીરી વધી છે, એટલો બધો બોલું આતંક મચાવે છે કે કોઈ પોલીસવાળા ધ્યાન નથી. મેં એસપી સાહેબને ફોન કર્યો, કોઈ ઉપાડ્યો નહીં. ડી ડિવિઝનમાં કલાકથી ફોન કરું, કોઈ ઉપાડતા નથી.
એ કોણ છે દારૂ વેચવાવાળા? નામ કાંઈ ખબર છે?
એ ભરત જોધા ને ટીનો જોધા અને એની બેન ને એની મા ને બધા ઓલા વાસમાં વેચે ને એ બધા દારૂ વેચે છે.
કેટલા ટાઈમથી ના ધંધો કરે છે એવું?
લગભગ પાંચ સાત વર્ષથી દારૂ વેચે છે મારા ઘરની બાજુમાં.